ભાઈ ભાઈ ભાઈ.
અમારા અમારા ગામમાં એવી ટેટોડી હતી, એવી ટેટોડી હતી, માતાના સાર બચા આલ્યા હો. એ ઈ દૂધ એવો હાલે, તલાવના તલાવ ભરાય, ટંકરના ટંકર ભરાય, અમે તો બરણિયા ભર્યા ને વાટકા ભર્યા.
જો બાપુ, અમારા ગામમાં એક એવડો મોટો વડલો હતો કે એક દાડ અમદાવાદ જઈને, એક દાડ સુરત જઈને, એક દાડ કચ્છમાં જઈને. કેમ બાપુ, મજામાં?
હો, મજામાં મજામાં.
કેમ અહીંયા બેઠા હો?
આ બસ સાયલો હારો હતો એટલે બેઠા હતા. તું એ બે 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 નેચે બે તો.
શું કરે બાપુ, બૈરા છોકરા બધા મજામાં?
હે માર તો મોજ કરે બૈરા છોકરા. તારે શું કરે બૈરા છોકરા?
બાપુ, મારા બૈરા છોકરા છે જ નહીં.
જમલ્યા
નથી. જો બાપુ, મારા કરતા જો તમે મોટો ગપ્પો માર્યો તો આ ફોન તમારે હાલવાનો, નકા તમારો ફોન લઈશ રહો. જો બાપુ, અમારા ગામમાં એક એવડો મોટો વડલો હતો કે એક દાડ અમદાવાદ જઈને, એક દાડ સુરત જઈને, એક દાડ કચ્છમાં જઈને.
અલ્યા ભલા માણા, આટલો મોટો થોડો કઈ વડલો.
તો તમારે બાપુ ના મનાતો હોય તો હેડો જોવા. તમે અમદાવાદ બીજે જતા હશો તો કોઈ બસ લઈને જતા હશો, કોઈ ગાડીમાં જતા હશો. અમે અમદાવાદ જાવ હોય ને તો અમદાવાદ વાળી દાળમાં હેસકો ખાય ને તો ડાયરેક્ટ અમદાવાદ. સુરત વાળીમાં જાવો હોય ને તો સુરત વાળીમાં હેસકો ખાય તો ડાયરેક્ટ સુરત.
હેડ તાર તો આ તો જોવા જઈએ જ.
પણ બાપુ, મારો જો કાલે જ એક એવો જીનો રેલો આવ્યો ને તો એ વડલો તણાઈ ગયો, નકા હું તમને બતાવો તો.
ત્યાં કઈ આબળો મોટો વડલો થોડો જીમાં તણાઈ ગયો છે, વાત કરે છે.
હા, શું બાપુ, તણાઈ ગયો તો ના માનો તો કાં તો મારો મોટો ગપ્પો, નકા દ્યોરો તમારો ફોન.
શાંતિ રાખ શાંતિ, એમ થોડો ફોન આલું, જૂના જી ખાધા છે એમ થોડો હું તને ફોન આલી દઉં. અમારા અમારા ગામમાં એવી ટેટોડી હતી, એવી ટેટોડી હતી, માતાના સાર બચા આલ્યા હો. તો શું એ ઈ દૂધ એવો હાલે, તલાવના તલાવ ભરાય, ટંકરના ટંકર ભરાય, અમે તો બરણિયા ભર્યા ને વાટકા ભર્યા. એ અમે તો જૂના જી ખાધેલા હતા.
આટલો બધો દૂધ બાપુ પાસે ક્યાં મૂક્યો તો?
હે અમે તો પછી મોટો બધો ખોદ્યો તલાવ, કેમ કે અમે જૂના જી ખાધેલા હતા ને, એટલે બધો દૂધ જવા દીધો તલાવમાં. હા, ને એના પછી ગામમાંથી લાયા બરણા ભરી ભરી સા, એટલે નાખ્યો બધો દૂધમાં સા,
શું શું થયું બાપુ?
એટલે માં સા નાખી, એટલે પછી થયું નહીં. એ પછી લાયા અમે તો પાંચ પાડા અને એમાં નાખ્યા એવા વઢિયા એવા વઢિયા એવા વઢિયા.
પછી
એ પછી અમે તો બાજુમાં ખોદ્યો તલાવ અને સાહ અલગ છે અને માખણે અલગ થયો. એ અમે માખણમાં નાખ્યા હેંધણા અને આટલો બધો જી થયો, આટલું જી થયું, આટલું જી થયું, એટલે પછી સલકાણો અને પછી ફૂટ્યો અને માતાના આવો રેલો થયો, આવો રેલો થયો.
પછી શું થયું?
હોપારા તારો જે વડલો હતો ને એ રેલામાં તણાણો હતો.
બાપુ આવો ના હોય.
તો હોપારા તારો જે વલ્લો તણાલો ને તે મારા જીમાં તણાલો હતો. તો ડોહાને સમજાવવા આવ્યો છે, જૂના ઘી ખાધા છે, હવે સાની માની ફોન આલો રો. રિક્ષા ચેની છે? બાપુ મારી છે. તો હવે સાના માનો હેડીને જા, લાશ આવે.
હવે તો હું કદી ડોહાને છેતરવા નહીં જાઉં. મને એમ હતો કે એના જોડાથી ફોન લઈ લ્યો, પણ આ તો રિક્ષા ને ફોન ને બધો લઈ ગયો ડોહો. લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો.
મિત્રો, પેલા તો બધાને મારા રામ રામ, જય માતાજી. આ વિડીયોમાં મિત્રો અમે આટલી મહેનત કરી છે, એટલે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, અમને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી.
દુનિયા સાહેબ આપણી કોપી કરે, આપણે નહીં.